તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. પીએમ કિસાન ઉત્સવ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી એપીએમસી હોલ જંબુસર ખાતે કરવામાં આવી હતી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની 20મા હપ્તા સ્વરૂપે સહાય વિતરણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી વારાણસી ખાતેથી કરાયો. જે અંતર્ગત પીએમ કિસાન ઉત્સવ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી જંબુસર એપીએમસી હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિ વિસ્તારના ધારાસભ્યની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. જંબુસર તાલુકાના 41,687 લાભાર્થી ખેડૂત મિત્રોના 8 કરોડ રૂપિયા રોકડની રકમ જમા થશે. આ ઉપરાંત રોટાવેટર ઘટકના પૂર્વ મંજૂરી હુકમની વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પીએમ કિસાન ઉત્સવ દિવસ માનનીય વડાપ્રધાન મોદીની વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના તમામ જિલ્લા, તાલુકા મથકોએ આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જંબુસર તાલુકાની એપીએમસી હોલ ખાતે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેતીવાડી શાખા, તાલુકા પંચાયત કચેરી જંબુસર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોડી, કિસાન મોરચા કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર દિલીપસિંહ પરમાર, રામસિંહ સિંધા, અગ્રણી બળદેવસિંહ પઢિયાર, જયેશભાઈ પરમાર, મુન્નાભાઈ બાબુભાઈ ગોહિલ, વિસ્તરણ અધિકારી હર્ષિત દયાલ, બાગાયત અધિકારી ભાવિસાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી પીએમ કિસાન યોજનાની લાભાર્થીઓને 20મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. જે કાર્યક્રમનું આયોજન કરવામાં અને આ દિવસને પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી દ્વારા 9 કરોડ ઉપરાંત ખેડૂત લાભાર્થીના ખાતામાં 20 કરોડ ઉપરાંતની રકમ ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવશે, જે બદલ ભારત સરકાર અને ગુજરાત સરકારનો આભાર માનવામાં આવ્યો હતો. અને પીએમ કિસાન યોજનાની સવિસ્તાર માહિતી આપી જંબુસર તાલુકાના 41,687 ખેડૂત લાભાર્થીઓને 8 કરોડ ઉપરાંતની રકમ જે તે લાભાર્થીના ખાતામાં જમા થશે તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. માનનીય વડાપ્રધાન વિકસિત ભારતનું જે લક્ષ્ય રાખ્યું છે, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપ્યું છે, તે માટે ખેડૂતોને પ્રેક્ટિકલ જ્ઞાન માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવી વિકાસલક્ષી કામગીરી વર્ણવી હતી. આ સહિત રોટાવેટર ઘટકના પૂર્વ મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બીટીએમ આત્મા રંગુનભાઈ મકવાણા, જીતેશભાઈ રાઠવા સહિત તમામ ગ્રામ સેવકો, ધરતીપુત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.